આ મારી ચામુંડા.
ડુંગો ગાલ્યો છે ને એવો ગાલ્યો છે ને બલજી વાને તે કદી વખું જ ના. ડુંગો એવો ગાલ્યો છે ને તે રો પદરે જ જોય. મને મારા હોય પતર્યું છે ને મારા સંદાસ જીયાબુ પર છે, પણ દવા દે અંદર સંદાસ પેલા સંદાસ જ્યાં કન ચાલે એવું નહીં. ડુંગો તો બધો જ ગાલવાનો. અલ્યા કયો બન્યો છે? ન્યા મને લાગે નક્કી પોપટ જેવું જ લાગે છે હો. ઓહો, આ કાલ બંજીના બધા લડેલા, નક્કી વન મારેલો છે વને. એ પોપટિયા, એ પોપટિયા, અરે બોલતો ખરો, વધારે મારેલો લાગે છે મને. એ પોપટિયા, બોલ પોપટિયા, મને લાગે છે પોની સોટવા દેવાની. હા, જાગ્યો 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 જાગ્યો.
અલે તોતરિયો,
અલ્યા હું છું લ્યા, અલ્યા હું છું લ્યા, અલ્યા હું છું લ્યા, અલ્યા હું છું.
અલે તું શું બા પેલા તો લે તોતરિયો લેતા ને.
ફા તું ફા, મનુ ખબર તું તો ને. અલ્યા છો જોઈ છે તે જો મારો બેટો ગુસ્સો સરાઈને જોશે ને, પણ મને લાગે છે ભલજીને પેલા હવારે કીધું ને પેલો હરી કરી આપણે આ એમાં મને લાગે છે આર્યા છે ને લડ્યા મરી જાય, પણ મન છે ને વધારે હજી ડુંગું પધરવા દેવું એટલે મન છે ને જનથી જોખમ ને કિયા બાજે પોપટ એમ પછી એટલે વધારે છે ને પધરે જાય.
ઓ ભાઈ, ઓય ઓય, આ ઓછા હવારે બે ભાઈ થઈને મને મારી ગયા, પણ ઉભા રહો લે તો હું હવારે તો લગાડ ભૂલમાં મને પકડી પાડ્યો, પણ આવો લે અમે ખબર પડે. અત્યારે હું એકલો જ છું. આઈ જો લે.
પોપટિયા તો મારા ભાઈને એવો માને છે, એવો માને, કદી જિંદગીમાં કદી અમારું નામ લેવા નહીં. કાલનો તો ઘેર જ ગયો નહીં, પણ કચ્છો વાંધો નહીં. એ પલી લ્યો તો હું છે એ તો વાંધો નહીં, પણ લાગે લાગે મને જોવા તો થવા દે. અલ્યા, આ વળી પાછો દીવીને આવી જાઓ. હાલ ખાલી મારા ભાઈને બોલી આવું. એ ભાઈ, ભાઈ, ઓ ભાઈ, એ બતાવો ભાઈ, એ ભાઈ બતાવો.
અરે તારા ભાઈ વાળા ઉભો તો રહે. એ ભાઈ વાળા, હવારે બે ભાઈ થઈને તમે મારી જતો.
આ, બતાવો, ભાઈ નાખ્યો. ઓ ભાઈ બતાવો, ઓ ભાઈ બતાવો, એ ભાઈ,
હવારે બે જણા થઈને મને મારી જતો. ઊભા રહો.
તો જોલે તો જોલે તો જોલે હો બારોડા કેલો તો બારા લે બારા લે બારા બારા બારા.
એ એ આ પતરા હેના ફોન, પતરા હેના ફોન છે.
તું તું બારા ને કઈ ઝાપડો મલ હમણાં હાલ કરી પાછો.
હું થયું, હું થયું?
ઈ ઈ તાર બાપા રસ્તા થી કરી તાર બાપા રસ્તા છે લે.
અલે તને ખબર છે એ નકશામાં રસ્તો એ જ બોલે છે ગયડા, તને ખબર પડશે કે નહીં પડતી?
એટલે નકશો કોદાળો કદી જોયો જ ખરો નકશો પેલો આમ
તને ખબર છે નકશામાં કેટલો લીટો આવે, કેટલો લીટો નહીં આવતો, તને ખબર છે પેલી?
તાણે ઈ રસ્તા બંધ કરી દેજો એક ના ને.
રસ્તો તો ઈ જ ને કરશે, ઈ જ રસ્તા નકશામાં દોરેલો છે ને, આમ ચોખંડનો દોરેલો જ છે.
ઈ રસ્તો નકશો દોરવો હોય ને તો પેલા પેલા પોપટા લઈ આવવાનું કર, અમે જઈને જા.
એ ઉપર નું કરી લે, હું કર્યું પોપટિયાને?
આલ દીધો હેતરમાં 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 કઈ ના લોબો એનું તો
હા, એ પાછી વાતો બાતો પોપટિયાને કોઈ છે ને તો તો તમે બે બે ભાઈ પાછા રેલા છો પાછા.
એમ નહીં, નકર હમણાં હાલ હોય તો સારું થઈ જાય પાછું.
મારા પાસે સંપલ છે પાછો, એમ ના મતો.
અને એ લો પોપટ જો તો ભલજીને મારવા જો છે.
અરે હું કીધી લે તું
એ
ઓવા
જેનું તો જેનું, મોટું તો મોટું, ચાલતો નહીં મેળવાનો મુજે.
<laughs> No, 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 no.
ઘેર પડી જવી પડશે, કેમ કે હું તો લુવે જો ખાઈ દઈશ ભાઈ, ઢોરો નાખવા તો થાય કે કોથરી લઈ દઈ ને ભરું.
લોહીની નદીઓ તો અમે હા અમે પોપટિયા, તને ખબર પડશે મને આપવા દે લે કેમ તું હા ખા.
ખબર પડતી નહીં ભાઈ, આ ગગલો તો કે લોહીની નદીઓ હશે, નદીઓ હશે ને ધોકાલો લઈને દોડ્યા છે ને. હા,
એ અલે તો નકશામાં જવું પણ ના લેતી જા લેતી જવું પેલા એમને બહુ દોડ દોડ કરી લે.
એટલે મારા કોઈ ખબર પડતી નહીં. આ તો ગગો મરી ગયો, ધોનથી ધોકમ લઈ ગયા, ભાઈએ શેરી દોડ્યો છે, મારે જવું પડશે જોવા. હા, કીધું લોહી લોહી આવું કરશે ને આ તો
બતાવજે ઓ ભાઈ, બતાવજે.
ભાઈ, પકડ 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 પકડ, હું આવ્યો.
અરે તારી નો ભાઈ આઈ ગયો છે, કાઠું તો છે.
અરે પકડ, હું આવ્યો છું. પાછો છો વળી પકડ લે, પકડ.
ઓય ઓય ઓય,
લે
એ એ મેલા બેલ પોપટિયા, બેલ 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 પોપટિયા બેલ.
આઈ આઈ ગયો. પોપટિયા, તું મારા ભાઈ મારવા આવ્યો ને? ભલજી મેલો, ભલજી મેલો.
અલ્યા નકશામાં રસ્તા તો નકશામાં જવા બોલે. બેલ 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 બેલ
મારા ભાઈનો પોપટિયા, તું મારા છે
બેલ બેલ
ભલજી મેલો, ભલજી.
હા, મને મન પંચરી છે હો. હા, આ ડુંગરું તો મારો જબાન કમાય છે હો.
હું પધરાયું, આ આથી કરાયું છે.
ના ના, મેં મેં નહીં કરાયું.
હા, તું ઓય મજા આવું લીધું પધર્યું પધર્યું પેલો તો મો ઉતર હેડ ખાડામાં મોહેજ, પેલો મોહેજ એવું કરાવ્યું. આ તું જોવું છે પાસે નહીં?
ના, તું મારા ભાઈને મારવા આવ્યો તો ને ભોળિયા પોપટિયા, તું મારો ભાઈને મારા ભાઈને શા મારવા આવ્યો તું?
બેલ બેલ પોપટિયા બેલ.
ભલજી મેલ, ભલજી મેલ, મેલ મેલ મેલ, ભલજી મેલ મેલ
હું તો કદી નહીં છોડું અમુ.
હું નહીં છોડું.
મેલ પોપટિયા. ઠોક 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 ઠોક
પોપટિયા તું એમને રાખ લે.
એ માછા નહીં, મારા ભાઈને માછા નહીં.
ઠોક તું આખો રજી બજી આખો રજી તમને ઓ ભાભી, એ બજી હોટલ તમે
પોપટિયા આય આય પોપટિયા. અરે છોડ છોડ.
યો તમારા ઓછા તમારા મગમાં તમે સમજો તો હું લ્યા
એ
અને એ બસ ન્યા, બસ ન્યા, બસ બસ.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હા, એનો ઝઘડ આજરો તમે હોય.
લા બાપા, રસ્તા ઠીકાણા
આ દેવ ના. એ નકશામાં જોયું છે તમે? નકશામાં જોયું છે લે?
તું મને મૂકી દેજે તું.
અને એ જપો
એ એ એ
એ
ન્યા, જપો
બસ બસ બસ, ઉભા રહો,
પોપટિયા,
જપો, કોકના ઘર
તમે આ ક્યાં ઘરે ક્યાં ઘરે ગયો?
ઉભા રહો. કાકા નહીં
નીકળી નહીં.
મને માલિક ક્યાં તા લે
હા, તમે મારી વાત તો સાંભળો પેલા. આ વસ્તુ તમારે શું બની છે? રસ્તો તો કાયમ જિંદગીનો સહી કણ એ તમારે હેતર રે.
શિયો રસ્તો જિંદગીનો છે
અલે એ તો બાપ દાદીને પેઢીનો
તો નહીં.
પણ મારી વાત સાંભળો કે હું કહું છું કાકા, સાંભળો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો પેલા.
કાઢેલો રસ્તો છે લે ગગલા.
હું તમને કહું, એ રસ્તા રહ્યા ને એ તો કોઈ ખોટા ના હોય, મારા હેતરમાં છે.
હા
પણ પેલા તમને કારણ સાંભળ્યું, આ મોણસ રહ્યો ને, આ તો અધર બેહીને તમારી મજા લેતો હતો કે ડુંગું કે ડુંગું કાઢ્યું છે કે હું બરોબર પદડ્યું છે.
સમ એ એ
હું
વને વને
કોને મને એ હોભળો હોભળો, એમ નહીં, હોભળો પેલા હું હું હોભળો હોભળો પેલા હું કહું.
બે બે મેલી પણ હોભળા હું કહું ઉભો તો ઉભા તો રહો. અરે ભાઈ ભા, તારે લડાવવાનું કારણ શું થયું કે?
લડાવવાનું કારણ કે એક જ છે કે પોપટ જોનથી જોખમ રહ્યા ને એ હોય, હું દોષી લાવતો તો જ ભેદો માર્યો તો એટલે મેં એ કર્યું
તો આ
અરે
આ મારો
તું.
આ લડાઈ જુઓ.
વચ્ચે સોનીજી સો કટાવો છે ને.
વાતમાં થયું છે તમને કહું, પહેલા દાડા હું હેતમાં હતો ને, મને આ વાત કહી ગયો તો
તને તને અમન લડાવવાના હતા લે.
આ ભા કઈ ગયો તો?
મને કહેતો કે ભલજી આ તારા રસ્તામાં થઈને આ પોપટીઓનો જંતી જોખમ બે અણુ કાને કોડા દીધી રસ્તો નહીં ને.
પણ પણ અલ્યા
આ ભાજે કે તો અલ્યા મૂર્ખા, તને તો તને તો ફોન હતી કે નથી?
ઓ વાહ,
અલ્યા મૂર્ખા, પણ તો આ રીતે મને તો વાત કરીએ કે પેલા
હા ને પછી
મને પહેલા દાડા બાને જ આ કીધું, ડોંગું થોપી તું.
તું આ બધી વાત અમારે આગળ આવીને બધી વાત કરી હોત, તાર ઝઘડા ઝઘડા થોત ને ગગા.
એમ નહીં, પછી મને બધા ના પછી
થતા હે.
આ જો નાટક કરે છે રે.
આનું બે ફોન કરો કાકા.
અલ્યા આ તો આપણી દુશ્મની કઈ નાખી મને તો.
ઓહો નાટક કરે છે.
ઓય
ભયા ભયા ઝઘડા તું ભૂલ એક છે.
આપણા માનવો નહીં વને ગામમાંથી બોધો અને દોયડું
હા
ના ના, મારી આબરૂ તો હે.
લાઈન.
અરે ગો પછી બધી નો તો બરાબર ને કૂટો કદી ડુંગો ના
ઓવા
બોધો લઈ લો.
ગાલે.
ઓવા ઓવા તું આગળ બોલી
ઉઠવાન કરો
આ મેં લઈ જાઓ.
તો ગો મહિના શેરી.
કાકા, પકડજી તો બરાબર નો.
ના જવા દો આ તો
ગાય ગાય હાથ પાડી.
બાબલુ ઉભા રહો, ઉભા રહો, એટલે ઉભા રહો.
હું જાય યાર, તું જતો રહે.
અરે આજે જવા દે જવા દે જવા દે.
ઉભા રહો.
તાને હું તમે આ બુમા પાડ પાડ કરો છો?
હું કહું છું હોભળો કે એની તમે જવા દે, એની એની સજા મળી જઈ.
આ તો નહીં મેલો શાલીનો.
હું મળી જાય
ગાય તો મારવા નહીં દઉં.
તમે બધા નહીં માર્યો કે બધા?
ભલે નહીં, અમારા ભાઈઓ ભાઈઓમાં વિશ્વાસ ના પઈ જાય.
અરે મારા વસાઈ કોઈ ડુંગું ગાલી છે, કોઈ ડુંગું ગાલી છે આગેવાન?
પણ હોભળો કે એમ નહીં કહેતો, ડુંગું તો ગાલ્યું, પણ તમારી પહેલી ભૂલ નહીં,
હણી બોલ.
અમારી એની ભૂલ વળી.
એનું હગું તમે નહીં તોડાયું.
ત્યાં મૂર્ખો કહેવાય કરું તો રે
એ ગગલા, હું મૂર્ખો નહીં, તને ખબર છે હું સમજદાર મને છું. આ પોપટિયાનું હગું મારું પહેલું ઇકોન ઇકોન થયેલું હતું એટલે મેં પેડો માર્યો હતો.
એ તારા પપડે થયું તે થયું
પણ હું થાય પેલો પેલો એનું કઈ ખાયું એટલે
એટલે અમે હોભળો,
ના આપને જે મોઢું કાલા છે ને
હા
અમે તમે તમારા બેના કજ્જામાં આપણા ગોમનું તો બાયણું એક તો બંધ રાખ્યું કે તમારું કઈ એનું ગમે એકનું તો થવા દઈએ કે.
બંધ રાખ્યું, એ વાત સાચી છે. અરે આ તો હાજેવાન તમે ના આવ્યા હોત ને તો અમે ચાર જણા તો લડી લડી મરી જો તમે તો.
હા, અને હોભળો જુઓ, વિશ્વાસ તો પેહ, પણ આવું કોઈ હગું હોય ને તો આવો પેડો ના મારવો.
અમારા જિંદગીના વિશ્વાસ પૈ દો.
અને એનું કરતા મારું આપણા ગોમનું થાય છે ને.
એ વાત સારું ગગા. હો
હા,
જોયા હોય આગળ હું એમને જમીન ઉપર ઉતરી પડ્યા છે તમે મારા
અરે વાત સાચી ના તારા ભાઈની બંધ કરતી યાર.
અને યા તમે કોક કહેતો પેલા વિચારો કે ભાઈ આ હના ઓલે કે છે શું છે એ તો થોડો જોવો યાર.
ભાઈને હું કેવું આગેવાન ની વાત નહીં. જો આગેવાન પેલા ખરો ને આ આ રહ્યો ને મારો મારા વાળો રહ્યો ને રહ્યો મૂર્ખો છે એક જાતનો પેલો આ
ઓને કોટોનો ઉભા નાખ્યો તો.
એ તો તમારે
રહ્યો.
મને તો એને
કહેવું પડે કે
પણ એમ નહીં, આ મૂર્ખાઈ મને આવીને ઘેર વાત જ કરી કરી નહીં કશું એ.
એટલે તમે તો સીધા નીકળી જતો કોલઈ.
આ તો ડાયરેક્ટ આવ્યો કે ખબર છે પેલા રસ્તા હોય પડે છે હોય પડે, મૂક તો બંધ કરી દેવાનો રસ્તા સમજાને.
હા,
હું તો કીધું રસ્તો વાળો ને હું તો વાત કોતા નાખી દેવું કા.
એ ભલજી, અમે જે થઈ ગયું એ થઈ ગયું, અમે ભૂલી જાઓ.
રસ્તો તો કાયમ નો છે
મારું હું કેવું છું, અને ભાઈ ભાઈ અમે ભેગા થઈ થઈને રહો અને અમારા રસ્તા બાબત ડખા મેલો ને કે આપણું ને આપણું ભીડા છે
હા
અલા રસ્તા તો ખાલી નોમ હતું આ તો.
અમે તો.
તાણે.
એ વાત સાચી છે.
નોમ હતું
આ તો
અને હોભળો યાર, તમે આ
હેડો હેડો, અમે હેડો સાબવાની કરીએ ઘેર જઈને, હેડો ઘરે મુદો કરીએ અમે.
અને
કોક કામકાજ કરો, મારે તો પેલી કોથરી ભરવા
અને
હા
હું તો આવ્યો છું.
આ તો આ તો શું લડાઈ તું શું પહેરી ગઈ બધી આ તો.
આવા આજે મને ભેગા લાવવાનું કલો.
તાણે.
વાહ જીજે ટુ.